નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા અવારનવાર પોતાના વિસ્તારની સમસ્યાઓ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા હોય છે, ત્યારે આજરોજ ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં આવ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ સાગબારા તાલુકાના મહિલા સરપંચોના પતિના રિપીટ મહિલા સરપંચોના પતિઓ પર બરાબરના ભડક્યા હતા અને તેમની પોલ ઉઘાડી પાડી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે સાગબારા તાલુકાના સરપંચના પતિઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાગબારા સમક્ષ વિકાસના કામોના અન્યાય થયાની રજૂઆત કરવામાં આવી હતી. તે લોકોએ અન્ય સરપંચોને પણ ગેરમાર્ગે દોરી તાલુકા વિકાસ અધિકારી સાગબારાની રૂબરૂમાં પોતે સહી સિક્કા કરી આવેદનપત્ર આપી પ્રેસ મીડિયાને સંબોધન કરતા 7 ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પતિઓ છે. ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો હતો કે ગ્રામ પંચાયતમાં વિકાસ કામોની જે ગ્રાન્ટ આવે છે તેમાં તેઓ 10% ટકાવારી માંગે છે. જેથી ચૈતર વસાવાએ માંગ કરી છે કે આ 7 પંચાયતો પર તમામ સરકારી દસ્તાવેજો પર પોતે સહી સિક્કા કરવા અને વહીવટ કરવા પર પંચાયત ધારા અધિનિયમ 1993 અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે, તો સાથે નાણાકીય વર્ષ 2023-24 અને 24-25માં મનરેગા યોજના અંતર્ગત કરેલા મટીરીયલના કામોની વિજિલન્સ તપાસ કર્યા બાદ જ નવા મટીરીયલના કામોની મંજૂરી આપવામાં આવે. તો આ સાથે જો આમ નહીં થાય તો આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ ઉગ્ર આંદોલન કરીશું તેવી ચૈતર વસાવાએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
ગતરોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને 50% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સાગબારા તાલુકાની આ 7 પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ 7 પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે. જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય, ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને 10% ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ. એમાં 5% તલાટીના અને 5% મહિલા સરપંચના પતિના માગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ 10% કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ 10% કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને 10% આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ 10%ની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોપાળા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ 2023-24 અને 24-25માં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.